ધાંધલ ધમાલના આરોપો પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થાય તે પહેલા તેમના પદ પરથી રાજીનામું આપી દીધું છે. ભાજપના ચંડીગઢ એકમના વડા જતિન્દર પાલ મલ્હોત્રાએ કહ્યું કે એ સોનકરે પોતાનું રાજીનામું કોર્પોરેશન કમિશનરને સુપરત કર્યું છે. મલ્હોત્રાએ કહ્યું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે કોઈ ગઠબંધન નથી અને તેઓ માત્ર જનતાને મૂર્ખ બનાવી રહ્યા છે. આ સાથે આમ આદમી પાર્ટીના ત્રણ કાઉન્સિલર્સ પણ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. સોમવારે suprem court ચંડીગઢ મેયરની ચૂંટણીમાં કથિત ધાંધલી અંગે રિટર્નિંગ ઓફિસર અનિલ મસીહ સામેના આરોપોની સુનાવણી કરશે. મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડના નેતૃત્વ હેઠળની suprem court આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધનના મેયર પદના ઉમેદવાર કુલદીપ કુમારની અરજી પર સુનાવણી હાથ ધરશે. કુલદીપ કુમારે સ્ટેન્ડ રિટર્નિંગ ઓફિસર અનિલ મસીહ પર વોટિંગ દરમિયાન છેતરપિંડી કરવાનો આરોપ લગાવ્યો હતો. આમ આદમી પાર્ટી ચંડીગઢના ત્રણ કાઉન્સિલર પક્ષ બદલીને ભાજપમાં જોડાઈ ગયા છે. ભાજપના વરિષ્ઠ નેતા અરુણ સૂદે કહ્યું કે ત્રણ કાઉન્સિલર નેહા, પૂનમ અને ગુરુચરણ કલા પાર્ટીના વરિષ્ઠ નેતા વિનોદ તાવડેની હાજરીમાં ભાજપમાં જોડાયા છે. હવે આપના ત્રણ કાઉન્સિલર્સ પક્ષ બદલી રહ્યા છે. એ નિશ્ચિત છે કે જ્યારે પણ નવા મેયરની ચૂંટણી યોજાશે ત્યારે સંતુલન ભાજપની તરફેણમાં નમશે. તેમના જોડાતા પહેલા ભાજપ પાસે ચૌદ કાઉન્સિલર હતા અને આપ પાસે પાંત્રીસ સભ્યોની ચંડીગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તેર કાઉન્સિલર હતા. આમ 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 આદમી પાર્ટીના ત્રણ કાઉન્સિલર ભાજપમાં જોડાયા પછી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન પાસે સત્તર કાઉન્સિલર બાકી રહે છે, જ્યારે ભાજપ સાંસદો અને અકાલી દળના મત સહિત ઓગણીસ મત છે. ચંડીગઢ કોર્પોરેશનમાં કુલ પાંત્રીસ કાઉન્સિલર છે. આ જ્યારે કાઉન્સિલરનો એક વોટ છે, સાંસદનો એક વોટ છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ ચંડીગઢ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના અન્ય કેટલાક કાઉન્સિલર પણ ભાજપના સંપર્કમાં છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેટલાક વધુ લોકો પણ ભાજપમાં જોડાઈ શકે છે.